જો મેન સાહેબ આવી ગયા છે. શું કરો છો, મજામાં બધાય?
તમને હું મેન સાહેબ દેખાવ છું?
હા, ર કબાટ ખોલ્યો કાલની ઘડી આજ પાછો. ર પૈસા પૈસા છે?
હા, કેટલા જોઈશે?
લાય થોડાક. કેટલા છે? કેટલા તારી?
ઉભા રહો, દેખાડું.
બરોબર ને મિત્ર, છે કેટલા એની પાસે પૈસા? ગયા ઉભા રહ્યો, બતાવું પૈસા. પૈસા જ નથી, એક રૂપિયો મારી પાસે નથી ને એની પાસે નથી. રૂપિયો લઈને આવી તો
તમને પૈસા દઉં છું વાપરવા. આયો ભાત ખાઈજો હો, ચોકલેટ ખાઈજો.
જાય લખી
હવે લાવો.
લ્યો, એ રૂપિયો દઈને પાછો લઈ લીધો મિત્ર.
નથી મારી પાસે, પાકીટ ખાલી છે.
એ રોજ હું લાયો થાવ ને રોજ કબાટ ખોલે. લાયો કબાટમાંથી કાઢે છે કે
કબાટમાં થોડું લાવ્યું હોય.
તો મને નથી ખબર હવે. એ જો મણી છે બધું કાંઈક હું ને કાઢશો પાછું.
કાંઈ નથી કરતી, પથારી ખખેરું છું.
હેલો, જય માતાજી. આ હું આર્મીવાળા ભાઈ છે.
અમિત
ઇંગ્લિશ નથી આવડતો? અમિત નથી ને? ઇંગ્લિશ તો કંઈ આપણને આવડતું નથી. તમે મેસેજ કરશો તો એમાં શું લખ્યું છે આવડે છે કે નહીં?
એપલ લખ્યું.
કેવું
એપલ.
એમ? એપલ. હોઈ ગયા છો મિત્રો બધાય?
તમે ક્યાં ગામથી છો?
એ લખ્યું છે અમારું ગામ ધારી. હા, એમ નહીં મિત્ર, આજે નહીં બોલે કાંઈ. હું કામ પૂછો?
શું કામ શું કામ નહીં બોલું?
ખાઈ ગઈશ જાજુ આજ વળો.
આ બહેન થાવ.
રૂમાલ હું મને આપ્યો આંગળા લૂસવા.
આ શેડા લૂસવા. એના શરદી
શરદી થઈ ગઈ છો મિત્ર.
એના શરદી થઈ ગઈ છે, શ્વાસ નથી લઈ શકતા.
એમ સવાસ તો આવે છે પણ નાક બે બંધ થઈ ગયા મિત્ર.
બામ લગાડું?
લગાડ દે, લગાડ દે,
બામ લગાડું? લાવો લગાડ દઉં.
લગાડ લગાડ. એ ના, આંખમાં નો નાક દેતી હો, નાકમાં કે એમ નાક માથે જ ખાલી.
તમારું આસપાસ ન ખાધું?
આસપાસ તો પછી ખાવું
આઈ ખાવું છે
નહીં, આસપાસ ન ખવાય.
આસપાસ. બામ અત્યારે થોડું લગાડ, અત્યારે જો
જો મિત્ર બામ લગાડું છું, આ બેન લગાડ. હા, પણ સહેજ જ લગાડી દે, જરીક જ લગાડી નાખવું પડે, જરીક જ હો.
આયો ને તો પછી આ નાકમાં નહીં જાય. વાહ ભાઈ,
ઓહો, આ અરે ભલે આંખમાં ન જાય જોજે.
ઈ નો બળે પણ અરે ઝંડુ બામ છે,
લે, એવું વળી કોણે કીધું ઝંડુ બામ ન પડે?
ઝંડુ બામ નો બળે.
બળદ કીધો.
હા, મજા આવી ગયો મિત્ર. ઝંડુ બામ લગાડો, માથું દુખતું હોય, શરદી થઈ હોય. ધારે હો ભાઈ, અમરેલી જિલ્લો. હા, બામ લગાડી દીધો તો
હા, મજા આવી ગઈ.
મજા આવી ગઈ હો. તમને માથું શરદી કાંઈ થયું હોય તો ઝંડુ બામ લગાડવાનું, ઓલું નહીં, વિક્સ નહીં ને તો નાના છોકરાનું.
ઝંડુબામ એ વિક્સ તો નાના છોકરાઓ એ મોટા ન આવે.
હવે આપણે ક્યાં નાના છે?
ધોળા વાળા છે, મુશું ધોળી થઈ ગઈ.
એ તો મૂછ્યું તો હોય જ ને ધોળિયું, એ તો બધાને વાળ ધોળા થવાના જ હોય, ન થાય?
આ લીંબુ વાળા ભાઈ ત્યાંથી લીંબુ લઈ દેવાસ મુશે લટકાડો.
લીંબુ હોય દઈ દેજો ભાઈ કોક.
આપણે લીંબુ વાળા ભાઈ છે ને ત્યાંથી લઈ આવે લીંબુ.
જો મિત્ર, કાલ છે રજા, એટલે આજ લાઈવમાં મોજ કરવાની છે આપણે.
એને કાલ રજા છે તો એને મજા મજા. આ બાયુને કેમ રજા નહીં આવતી હોય રસોઈમાં, કામમાં? રોજ ઉઠીને કામ કરવું.
જય સોનલમાં. આમાં શું મેસેજ છે તો? જય ઇંગ્લિશમાં ભાઈ નહીં આવડે હો.
જય ગોગા, જય ગોગા.
જય ગોગા બાપા. એમને ઇંગ્લિશમાં મને નથી આવડતું, તું કહેશો એટલે હું કહું છું.
હમ
હાય, બોલો મિત્ર બોલો, શું હાલે છે? જમી લીધું બધાએ કે બાકી છે?
શાંતિ
હાય
પરમા.
વિવેકભાઈ પરમાર, આવો ભાવનગર આવો. લીંબુ બીંબુ મોકલો.
જો લીંબુ વાળા ભાઈ આવ્યા, મુશે લટકા લીંબુ મોકલે.
આ એમ કહે છે લીંબુ મોકલજો બે ત્રણ, મૂછે લટકાડવા છે.
ચૌધરી ભાઈ આવ્યા.
ચોત્રીભાઈ બોલો ભાઈ બોલો.
જય ભીમ,
જય ભીમ, જય જય માતાજી.
જય માતાજી. કયું ગામ, તાલુકો?
અમરેલી જિલ્લો,
ધારો, ધારી તાલુકો, ધારી.
ધારી તાલુકો છે, ગામય છે અમારું ધારી. કેટલું આપણું અમરેલી જિલ્લો થાય ને?
હમ અમરેલી તમે ભૂલી ગયા, તારી લ્યો ને ભૂલી ગયા. એ કે અમરેલી જિલ્લો થાય ને આવા તમારા મિત્ર છે, મને પૂછે છે એ કે અમરેલી જિલ્લો થાય તે કયો થાય?
આવા થોડું કઈ નક્કી હોય મિત્ર. તે બામ લગાડ્યું ને એટલે મને કઈ દેખાતું નથી, થોડુંક ઓછું દેખાય છે.
હમ
જય માતાજી ભાઈ હિતેશભાઈ ચૌધરી, જય માતાજી.
જય માતાજી મામા.
કયું ગામ, તાલુકો? મજામાં હો ભાઈ. ઇંગ્લિશમાં નથી આવડતું હો ભાઈ. જય માતાજી મામા, જય માતાજી મામા. એ કોણ? હાય, મજામાં. હું તો અડધી કલાક તો મેસેજ વાંચે હો, મેસેજ આવી જાય ને ઘડીક તો મેસેજ વાંચે પેલા, પછી મને મેસેજનું નામ વાંચતો રહો તો બીજા મેસેજ માથે આવી જાય.
હા, હું છે બેઠા.
હમ બર્થડે નું ગીત ગાઓ, તમને આવડતું.
અય નહીં નહીં, અત્યારે બર્થડે નું ગીત ન હોય. કોનો બર્થડે છે એ તો કયો.
બર્થડે નું ગીત ગાઓ.
કેમ છો?
કૌશિકભાઈ નું, કૌશિકભાઈ નું ગીત ગાઓ.
મજામાં હો ભાઈ. કૌશિકભાઈનું. ના ના મિત્ર, શરદી થઈ ગઈ છે અને અવાજ નીકળતો નથી. સવાસ લેવો હોય તો આ મોઢેથી સવાસ લેવો પડે, નાકેથી સવાસ ક્યાં આવે છે? ગુજરાતીમાં લખજો ભાઈ મેસેજ.
કયું ગામ?
જય સોનલમાં એમ લખ્યું છે ને.
હમ હા, તમને ગુલાબ મોકલ્યા.
બધા બીજા આવે તો કહે છે વિશાલ, વિશાલ ભાઈ એવું લખ્યું છે.
ઓહો હમ ધોળા બાજુમાં આવેલો તો કહેજો વિશાલ તમને કહેશે. વિશાલ કોક ઓળખીતું છે, ધોળા બાજુ આવો તો કેજો
હા, પાકું કેવું પછી ગુજરાતી કીધા હોય
વિશાલભાઈ
તો એ તો વિશાલભાઈ તો આપણે એ બાજુનું હોય ને કોઈ.
તમને કહેશે તમારે.
હા, મારા બે નામ છે, એમાં આઈડીમાં નામ છે ને એટલે કીધું હોય ને, આઈડીમાં નામ છે ને.
હા,
હા મિત્ર, પાકું.
એને બે નામ છે. મારે એક જ નામ છે, આમ બે.
તો બે એટલે રે રહેવા દે, બે બે નામ પછી તો બે નામ નથી હો મિત્ર મારા, એક આને નામ પાડ્યું છે. મારું નામ તો જૂનું છે જ, મારું નામ જૂનું છે વાલજી મુજપરા.
અમારે વિશાલ મુજપરા.
હા, અમારા હા આ ન્યા વિશાલ કે, આયા વિશાલ કે કોઈક દાંત કાઢે કે આ શું વિશાલ વાલજી છે.
મારા પિયરિયામાં કોઈ ન ઓળખ્યા વાલજી મુજપરા, વિશાલ મુજપરા.
આયા તમે આવીને પૂછો વિશાલ ક્યાં રહે છે એટલે તમને એમ કે આ કોઈ રહેતું જ નથી. વાલજી કયો એટલે તરત બતાવે.
લીંબુ વાળા ભાઈ તો લીંબુ ખાવા બોલા.
હા, આવું જ છે, લીંબુ ખાવા આવું છું. હા, વિશાલભાઈ આયાડીના નામ છે
હા, આઈડી નું નામ છે. હા, સાચી વાત છે.
એટલે આઈડી નામ છે એટલે.
એ આઈડી નું નામ વિશાલ
હા ભાઈ, પાકું પાકું. આપણે વાલજી જ કહેવાનું હો તારે.
વાલજીભાઈ મુજપરા, ઈ એની આઈડી છે.
વાલજીભાઈ મુંજપરા, હા એ બરાબર, એ મારી આઈડી છે.
વિશાલ મુજપરા મારી છે.
હા, લાઈવમાં શું છે, બે ફોનમાં ચાલુ હોય ક્યારેક ક્યારેક. હા, એ ઓલામાં ઇંગ્લિશ શું લખ્યું છે?
જય સોનલમાં એમ.
હા,
જય માતાજી.
જય માતાજી.
હાલો
હાય, ઓકે, હાય. ઇંગ્લિશમાં નહીં લખતા ભાઈ, નહીં ફાવે.
બોલો.
બોલવામાં તો એવું છે કે આજ જમવાની બહુ મજા આવી ગઈ હતી, ઓળો બનાવ્યો હતો, હજી રાખી મૂક્યો છે, ખાવો હોય તો કોઈને આવો. એ કંઈ નક્કી ન હોય, રાતે બાર વાગ્યે વયો જાય ઓળો. હા, બાર વાગ્યે ખવાઈ જાય ને.
દવા પી લો, શરદી મટી જાય. દવા પી લો, શરદી વધી જશે.
કઈ દવા?
દવા પી એટલે હું એકસો આઠ બોલાવી મને કે આજ મારો વારો.
એ દવા પી લે. તું દવા પી લે.
જો મિત્ર આજ હાસુ બોલ્યા, દવા પી લ્યો.
કેમ હા ભાઈ, મજામાં હો ભાઈ.
કાલ મને કહેતા હતા ઈ મિત્રો એવું.
જય ખોડલમાં.
કેમ હો મોટા ભાઈ?
મજામાં હો ભાઈ. ઇંગ્લિશમાં મેસેજ નહીં કરતા.
જય ખોડાલ. હેપી બર્થડે છે.
હેપી બર્થડે, હેપી બર્થડે હો ભાઈ.
જય માતાજી વાલજીભાઈ.
જય માતાજી ભાઈ. શરદી થઈ એટલે મારા મોં
બે નોખી નોખી આઈડી બનાવીને પૈસા ભેગા કરવા મળ્યા હોય ને બંને.
બે નક્કી નક્કી આઈડી બનાવીને પૈસા ભેગા કરવાના.
ના એ પેલા ભાઈ હજી કઈ પૈસા જ ભેગા કર્યા.
કબાટ બે છે, જોવો દેખાય છે?
એક એનો ને એક મારો.
હા, બે કબાટ છે, જોજો. જો કબાટે બે છે, જોઈ જવો છે ને. કબાટ બે હોય, બે મોબાઈલ હોય, બે આઈડી રાખવી પડે ને. કાંઈ ભાઈ અમને ખબર આઈડી નથી પડતી, ખાલી કરી દીધું છે, લાઈવ થઈ જાય અને જોયા કરી. હા, એમાં એમાં શું કરવાનું શું નહીં એ કંઈ ખબર ન હોય. બેનનું પિયરિયું ક્યાં છે એમ? મોટા લીલિયા. જય માતાજી વાલજીભાઈ એમને જય માતાજી. બોલો ભાઈ બોલો, કયું ગામ તારું?
મારું નામ મારું નામ કે ગામ મોટા લીલિયા.
ગામ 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 તારે જવું લાગે છે એકસો આઠ બોલાવી. એ મેં નામ નથી કીધું, ગામનું કીધું હતું કે નામ.
તમે નામ કીધું એટલે મેં મારું નામ.
એ
તમને શરદી થઈ ગઈ ને તો હરખું બોલતા નથી તમે.
તને જેથી શરદી થાય ને તેથી મારે એકસો આઠ બોલાવ સાહેબ.
હા, હું લખ્યું કબાટ અસલ છે, કબાટ અસલ છે.
છે ને કબાટ અસલ છે, પૈસા અસલ દીધા છો. જય માતાજી.
કયા કબાટના પૈસા દીધા?
હા, મારો કબાટ પેલો
ઠેક ઈ ને નકર ઓલાના નથી દીધા હો, ઈ તો મારા પપ્પાએ દીધા.
ભાઈ.
હા.
આપણે હીરા કહી છીએ ભાઈ, આખો દી હીરા કહી અને અત્યારે ઘડીક લાઈવ થાય.
હલો,
હા ભાઈ ભાઈ મારે નામ શું છે?
માસી નામ શું? મારું નામ ગીતા.
ઇંગ્લિશ તો મેસેજ કાંઈ આવડતા ને એટલે ગુજરાતીમાં લખો છો તો મજા આવે છે વાંચવાની. કાંઈ નહીં મિત્ર, આજ તો શું છે રજા છે કાલે, એટલે ઘડીક બેહી એમ લાઈવ થઈને.
ટાઈમ તો એને કાઢો ને મિત્ર તમારા અંદર હારે.
જય સોનલમાં.
હા મિત્ર, ટાઈમ તો થોડો કાઢવો ને. લાઈવમાં આવે મજા. હું વાત કરું, કાંઈ ન આવડે તો કાંઈ નહીં, ખાલી લાઈવ થઈને બેસી આપણે.
ટાઈમ વયો જાય કાંઈ ઘા.
હા,
મિત્ર તમે મને યાર વાતો કરવી ને ત્યાં.
કાંઈ નહીં, ઘડીક થવાય મિત્ર લાઈવ, ગમે એવું ન હોય કે આપણે મોબાઈલ તો અત્યારે બધા પાસે હોય, લાઈવ થાય, ઘડીક વાતો કરવી, મેસેજ વાંચતા રહેવી, ત્યાં દસ પંદર મિનિટ વહી જાય.
તમે બધા મિત્રો સપોર્ટ સારો કરો છો અમને.
હા, એમાં હું પાછો ભણ્યો જ નથી થોડો, એક મેસેજ વાળાને પાસે રાખવું પડે.
હા, કાંઈ નહીં ખોટું બોલે એને હવે ફૂલ ફાવ તમે બધા શીખવાડી દીધું ને આવડી ગયું હવે જો તો.
એક હું ગીત, તમે હવે એક ગીત ગાઈ નાખો એમ.
હા, તમે એક ગીત ગાઈ નાખો.
હા, એમ છે ને, ગીત ગોતવું પડે.
હા, જો મિત્ર કેવું સરસ એને વાંચતા આવડી ગયું.
એ એટલું તો વાંચતા આવડે ને, થોડું થોડું તો આવડે.
એને હસોડું ન આવડતું હો મિત્ર, હવે આવડી ગયું.
ગીત ગાવ તો મારા મોઢું ન બતાવવાનું હો.
ગાઈ નાખો. હાલો, હું મોબાઈલ હું મોબાઈલ સામો રાખી લ્યો,
હા, મોઢું રાખવું પડે. તો તું ગા,
હું પકડી રાખી લ્યો.
હું ગીત ગાવ બરોબર, મોઢું નહીં બતાવવાનું, એમને એમ ગાવાનું, મને શરમ થાય ગીત ગાતા.
મિત્ર એ હંતાઈને ગીત ગાય છે.
શું લખ્યું છે? હું વાલજીભાઈ સંતાઈન કેટલું છોકરીઓ સંતાઈ છોકરીઓ એમ તો આપણે આમાં જ છે, ક્યાં હંતાણા છે હજી?
ઓલા ભાઈ જો કે તમારી તકલીફ હું સમજુ છું કે મારી મમ્મીને પણ ઇંગ્લિશ નથી આવડતું.
આને કેવા દાંત કાઢે, મજા આવી ગઈ જો. હા મિત્ર, હા તમે કીધું છે એટલે ગાઈ નાખું છું ગીત, આની ઉપરથી ગાઓ બરોબર.
વાલજીભાઈ મુજપરા હો તમારા આઈડીમાં.
और इस दिल में क्या रखा है, तेरा ही નામ લિખા રખા હે.
અરે વાહ, અરે વાહ, વાહ વાહ.
આશીર્વાદ નો એવો દિલ આમને ખાલી શીર કે દેખે દિલ મેરા તો તેરા હી નામ લિખા રખા હે.
સાકુ લઈ દઉં
જો એકસો આઠ બોલાવવાનું પરમારું કે જોઈ
પણ તો મને કેમ ખબર પડે નામ લખવું છે કે નથી?
આ લખ્યું નામ તો જો મિત્ર, જો અત્યારે નહીં દેખાય, સવારે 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 દેખાડે, નામ ઝાખું થઈ ગયું છે.
જો એવું ન હાલે, આમ દેખાય એવું રખે.
હા, હું વાલજીભાઈ શું લખ્યું છે?
હમ
તું નથી વાંચતી? હા ભાઈ હા,
વાલજીભાઈને બધા સપોર્ટ કરતા રહેજો.
સારું ભાઈ સારું. તો પછી શું છે, મજા આવે એમ આપણને તો વધારે. એક જ ગીત થયું છે, હવે કાલ હું સંભળાવે તમને.
બીજી એક ગીત થઈ જાય.
શેર સે હે તો
તમારો પ્રેમ તો સારો જ છે હો.
હીરા
ગીત તો જબર ગાવ છો, ગાવ છે ગીત.
આવું લખ્યું છે.
હું તો ઓલામાં
હું ગીત જબર ભાઈ, ગીત તો ભાઈ બહુ આવડે, પણ હામાં નો ગીત ગાય શકું.
તમારું ગામ કયું? જય માતાજી.
જય માતાજી બધા મિત્રને. હવે ગીત કાલ ગાવ ગાવું, હવે ઘડી ખુઈ જાય.